નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર દરબાર હોલ ખાતે પી.એમ. કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ, સાંસદ, ધારાસભ્યો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો છોટાઉદેપુર દરબાર હોલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષતામાં પી.એમ. કિસાન ઉત્સવ દિવસ યોજાયો હતો, જેમાં મહાનુભાવોના હસ્તે છોટાઉદેપુર જિલ્લાના પ્રાકૃતિક કૃષિના પ્રગતિશીલ છ ખેડૂતોને સન્માનિત કરાયા હતા. પી.એમ. કિસાન સન્માન નિધિ યોજનામાં 20મા હપ્તા પેટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે પી.એમ. કિસાન યોજના અન્વયે ગુજરાતના 52.16 લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1118 કરોડથી વધુની સહાય, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં 1.04 લાખથી વધુ ખેડૂતો લાભાર્થીઓને 20.97 કરોડથી વધુની સહાયની ચુકવણી સીધી જ ખેડૂતોના બેંક ખાતામાં કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી દેશના ખેડૂતોના ખાતામાં પી.એમ. કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ડીબીટીના માધ્યમથી સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરબાર હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા ખેતીવાડી અધિકારી બી.એચ. પંચાલ સહિત ખેતીવાડી શાખાના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ છોટાઉદેપુર દરબાર હોલ ખાતે પી.એમ. કિસાન સન્માન નિધિ ઉત્સવ દિવસનો આજરોજ કાર્યક્રમ રચવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા અને સાથે જ પદાધિકારી અને વહીવટી તંત્ર પણ ઉપસ્થિત રહ્યા. લગભગ આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર 1 લાખ કરતા વધારે ખેડૂતોને 23 કરોડથી પણ વધારેની માતબર રકમ ડીબીટીના માધ્યમથી પી.એમ. કિસાન નિધિની રકમ સીધે સીધી ખેડૂતોના ખાતામાં જ આજે જમા કરવામાં આવેલી છે. સાથે જ અહીંયા આ કાર્યક્રમની અંદર ખેડૂતોને જે લાભ મળે છે એના હુકમપત્ર પણ આપવામાં આવેલા છે અને વિવિધ યોજનાઓની કીટ પણ અહીં આપવામાં આવેલી છે. ખેડૂતોની અંદર ખૂબ આનંદ અને ઉત્સાહ જોવા મળેલો છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.